શુક્રવારની જય શ્રી બારેજા રામ વાળી ખૂંખાર મેલડીમાં પ્રાર્થના. જય શ્રી રામ વાળી ખૂંખાર મેલડીમાં, જય શ્રી બારેજા ધામ કલ્યાણકારીમાં. માં, તારા વગર એક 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 ક્ષણ, એક એક દિવસ લાંબો લાગે છે. આજ પણ મારું દિલ તારા ચરણમાં શાંતિ શોધે છે. ઘણા વાવાઝોડા પસાર થઈ ગયા, પણ હવે મન કહે છે તારા ચરણમાં બેસી જાઉં અને માથું ઝુકાવી દઉં. માં, તું મમતા છે, તારામાં તાકાત છે, તું દયાળુ છે, તું તેજસ્વી છે. માં, તું ભયને પલમાં હરાવે છે, તું જીવનમાં નવી કિરણ ભરે તેવી તેજસ્વી છે. માં, દુઃખો અને મારા જીવનમાં જે બોજ છે એમાં બોજ તું હળવા કર. જે ઘરમાં નિરાશાઓ ઘેરાઈ રહી છે એમાં તું પ્રકાશ ભરી દે. માં, અમારા ઘરમાં તારા નામનો દીવો બળે, બાળકોના ચહેરા ખીલે. માં, ઘરના બાળકો માતા પિતા વચ્ચે માન રહે, દયા રહે, એ જ તારી પાસે માગું છું. માં, જગત મને જાણકારો આપે છે, પણ તારો આશરો છે એ માને બેઠો છું. માં. માં, દુઃખના દરિયા ઊંડા છે, દરિયાના પાણીના મોજા ઊંચા છે, પણ તારી નજર પડે તો તે તરંગો શાંત થઈ જાય. તારા એક સ્પર્શથી રણમાં પણ હરિયાળી થઈ જાય છે. માં, આજે તારી પાસેથી એવું માંગુ છું, મારી અંદરના રહેલ અહંકાર, અભિમાન તું કાઢી નાખ અને મારા શબ્દમાં મીઠાશ ભરી દે, મારા હૃદયમાં સેવા ભરી દે, મારા મનમાં તારી ભક્તિ કદી ઓછી ન થવાની તાકાત ભરી દે. હવે બીજી કોઈ ફરિયાદ નથી માં, હવે ફક્ત માં તારા શરણે આવી આવ્યો છું. હવે મને જે રીતે તું કહીશ એમ જ હવે હું ચાલીશ. તું ખૂંખાર છે પણ મમતાળુ પણ છે. તું રોષાળ છે પણ માફીનો સાગર પણ છે. માં, જે વિપત્તિઓ આવે એ તેને સહન કરી શકું એવી શક્તિ આપ. જે ખોટ આવે એમાં પણ સમજવાની બુદ્ધિ આપ. માં. માં, જીવનની સાંજ શાંત રહે, દિલની ભક્તિથી ભરાઈ જાય, પ્રાર્થના જ શ્વાસ બની જાય અને તારો આશીર્વાદ જ મારો સહારો બને. જય શ્રી રામ વાળી ખૂંખાર મેલડીમાં, જય શ્રી દયાળુ, જય શ્રી ભયહર, જય શ્રી સુખની સાગર, જીવન દેનારી જીવનદાતા માં. હવે શ્વાસ જેટલા બાકી છે એટલા શ્વાસમાં તારું નામ હૈયામાં અને હોઠ પર રહે એવી કૃપા, એવી દયા, એવી શાંતિ આપજે માં. જય શ્રી રામ વાળી ખૂંખાર મેલડીમાં, બારેજા ધામ રામ વાળી મેલડી માતાજી. બોલો જય મેલડી માતાજી, જય ખૂંખાર મેલડીમાં, બારેજા ધામ રામ વાળી મેલડી માતાજી.